Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ છ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર ફાઇવ, જેનું નામ છે Payana aakaro ni samajuti, જેનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક આજે આપણે ગણીશું. તો ચાલો આપણે ગણીએ. જેની અંદર પ્રશ્ન નંબર એક કયો છે? માત્ર નિરીક્ષણ કરી અને રેખાખંડોની સરખામણી કરવામાં કયો ગેરલાભ થાય છે? તો એનો જવાબ શું થશે? તો કે જોવાની અયોગ્ય રીતના કારણે ભૂલ થવાની શક્યતા રહે છે. કેવી રીતે? તો તમે નીચે આકૃતિમાં જોઈ શકો છો કે જે તેની અંદર આપણને એક પેન્સિલ દ્વારા ફિક્સ એનું માપન દર્શાવ્યું છે, જેને તમે ઉપર એ, બી અને સી એની નજરે જોશો તો તમને ભૂલ જણાશે. કેવી રીતે? જો તમે ત્રણસી નજરે જો એ નંબરનું બિંદુ દેખાય ત્યાંથી તમે જોશો તો તમને જે એક્ઝેક્ટ માપ દસ છે એનાથી આગળ દેખાશે, અથવા તો તમે બીજી બાજુ સી ત્યાંથી જોશો, સી બિંદુએથી જોશો તો પણ તમે જે એક્ઝેક્ટ માપ છે એનાથી આગળ, એટલે કે દસથી થોડુંક આગળ આપને માપન દેખાશે. પરંતુ જ્યારે તમે એક્ઝેક્ટ ઉપરથી જોશો ત્યારે તમને એક્ઝેક્ટ માપ મળશે. એટલા માટે ફૂટપટ્ટીથી અથવા તો કે માપપટ્ટી દ્વારા આપણને એક્ઝેક્ટ માપ મળતું નથી, જેના કારણે આપણને ભૂલ થવાની શક્યતા રહે છે. ઓકે, હવે પ્રશ્ન નંબર બે, જેની અંદર શું લખ્યું છે? તો કે રેખાખંડની લંબાઈ માપવા માટે માપપટ્ટી કરતાં દ્વિભાજક શા માટે વધુ ઉપયોગી છે? તો એનો જવાબ શું થશે? તો કે ચોક્કસ માપન થઈ શકે. ઓકે, જે આપણે આકૃતિમાં જોઈ શકીએ કે જે દ્વિભાજક હોય જેના અણી દ્વારા આપણને જે એક્ઝેક્ટ મૂલ્ય લેવાનું હોય એના ઉપર જ એની અણી રહે છે અને ચોક્કસ મૂલ્ય મળે છે. જ્યારે આપણે ડાયરેક્ટ જોઈએ એટલે આપણને ત્રોસી નજરે જોવાથી આપણને એક્ઝેક્ટ મૂલ્ય મળતું નથી. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ, આ પ્રશ્નમાં અમુક અમુક વસ્તુઓ દર્શાવવાની છે, જેના કારણે હું પાટિયામાં સમજાવું છું. ઓકે, ત્યારબાદ આપણે અહીં પ્રશ્નમાં શું લખેલું છે? તો કોઈ રેખાખંડ દોરીને તેની એ બી નામ આપો. પણ આ રેખાખંડ દોરી દીધો, ત્યારબાદ શું નામ આપ્યું? એ અને બી. ત્યારબાદ કોઈ બિંદુ સીને, એટલે કોઈ બિંદુ આ સી લીધું, એ અને બીની વચ્ચોવચ્ચ રેખાખંડ ઉપર, એ અને બીની વચ્ચોવચ્ચ રેખાખંડ ઉપર આપણે દર્શાવવાનું છે. ઓકે, ત્યારબાદ શું કહ્યું કીધું છે? તો કે એ બી, એ બી ડાયરેક્ટ નહીં વાંચવાનું, જે ઉપર લીટું હોય એ લીટું નહીં પણ એને શું કહેવાય? રેખાખંડ કહેવાય. ઓકે, ખાલી લીટું હોય તો રેખાખંડ કહેવાય, આવી રીતે તીર દર્શાવેલા હોય તો કિરણ કહેવાય, અને ખાલી બે બાજુ તીર હોય તો એને શું કહેવાય? રેખા. ઓકે, તો આપણે એ બી એટલે કે રેખાખંડ એ બીનું માપ, પછી રેખાખંડ બી સી, ત્યારબાદ રેખાખંડ એ સી, એ અને સી એની લંબાઈનું માપન કરવાનું છે. અહીંયા હું પાટિયામાં દર્શાવી શકતો નથી, પરંતુ તમારે નોટબુકમાં માપપટ્ટી દ્વારા એક્ઝેક્ટલી માપ લઈ અને પછી જ તમારે દર્શાવવાનું થશે. જે એ અને બીની વચ્ચે સી બિંદુ છે એ બંનેનું માપ સરખું હોવું જોઈએ. એટલે કે ધારો કે તમે એથી બીનું માપ દસ લીધું છે, તો આ વચ્ચેનું સીનું બિંદુ ક્યાં મૂકીશું? તો કે પાંચ સેન્ટીમીટરે મૂકીશું. ઓકે, તો હવે આપણે શું કીધું છે એમાં? તો એ બી બરાબર એસી વત્તા સીબી છે. તો આપણે જોઈએ કે એથી બી બરાબર એથી સીનું માપ વત્તા સીથી બીનું માપ, તો કે હા છે. ધારો કે આપણે અહીંયા લઈએ કે ટોટલ માપ કેટલું છે? દસ, અને અહીંયા કેટલા છે? તો કે પાંચ સેન્ટીમીટર. પાંચ સેન્ટીમીટર લીધું તો પાંચ અહીંયા થશે અને પાંચ અહીંનું માપ થશે, તો પાંચ પાંચ કેટલા થશે? દસ. દસ થઈ ગયા ને, તો આપણે કહી શકાય, તો આપણે તમારે જવાબમાં લખવાનું તો કે હા, એ બી બરાબર એસી પ્લસ સી બી થઈ શકે છે. ઓકે, થઈ શકે છે નહીં પરંતુ થાય જ છે. ઓકે, જો નવું બિંદુ સી એ એક્ઝેક્ટ વચ્ચે હોય તો. હવે આપણે પ્રશ્ન નંબર ચાર, જેની અંદર શું કહ્યું છે? તો કે રેખા પર ત્રણ બિંદુઓ એ, બી અને સી છે. એક રેખા દોરવાની છે, તેના પર ત્રણ બિંદુઓ એ, બી ને સી આપેલા છે, જે હમણાં આપણને ખબર નથી. ત્યારબાદ એ બી બરાબર પાંચ સેન્ટીમીટરનું માપ છે, બીસી બરાબર ત્રણ સેન્ટીમીટર, એસી બરાબર આઠ સેન્ટીમીટર. જે આપણે રેખા પર ત્રણ બિંદુઓ દર્શાવીશું, એની જે ત્રણ બિંદુઓ વચ્ચેનો માપ આપણને હાલમાં આપેલા છે. તો કયું બિંદુ બાકીના બેની વચ્ચે હશે? તો એ આપણે કેવી રીતે જોઈ શકીશું કે કયું બિંદુ વચ્ચે છે? તો કે આપણે રેખા દોરીને રેખા દોરીને આપણે એના ઉપર દર્શાવી અને જોઈ શકીએ. હું અહીંયા ડાયરેક્ટ રેખા દોરું છું, તમારે ફૂટપટ્ટી દ્વારા સારી રીતે રેખા દોરવાની. ઓકે, તો હવે આના ઉપર આપણે માપ તો આપેલું છે, પરંતુ આપણને એક્ઝેક્ટ કઈ જગ્યા છે એ આપણને ખબર નથી. તો આપણે જોઈએ કે સૌથી મોટું માપ કયું છે? તો કે આઠ સેન્ટીમીટર. તેનું નામ શું છે? તો કે એ અને સી. જે રેખાખંડ અહીંયા એ નામ આપી દઈએ, એ અહીંયા એ નામ આપ્યું અને અહીંયા સી નામ આપી દીધું. ઓકે, આનું માપ કેટલું છે? તો કે આઠ સેન્ટીમીટર. કેટલું? આઠ સેન્ટીમીટર. ત્યારબાદ બીજા નંબરનું આપણે લઈએ તો એનાથી થોડું નાનું હોય, તો કે એ અને બી, મતલબ એ બી વચ્ચેનું આપણને માપ આપેલું છે. કેટલું? તો કે પાંચ સેન્ટીમીટર. આ ટોટલ કેટલું છે? તો કે આઠ. અને બીજું એસીનું માપ મળી ગયું, એનાથી નાનું કયું છે? તો કે એ બી. કેટલું છે? પાંચ સેન્ટીમીટર. તો આપણે અહીંથી ધારો કે આ આઠ હોય તો અહીંયા પાંચ ક્યાં આવશે? તો કે અહીંયા આસપાસ આવતો હશે. તો અહીંયા આપણે નામ આપી દઈશું બી, જેનું માપ કેટલું છે? તો કે પાંચ સેન્ટીમીટર. ખબર પડે કે? ઓકે, તો ત્રીજા નંબરનું માપ કેટલું છે? બીસી બરાબર, તો એ તો તમને ખબર પડી જ જાય ડાયરેક્ટ કે એસીનું માપ આઠ સેન્ટીમીટર છે અને એ બીનું માપ આપણને પાંચ આપેલું છે. તો આઠમાંથી પાંચ બાદ કરીએ એટલે આપણને કેટલા મળે? ત્રણ. તમને જો એવી રીતે ખબર ન પડે તો પણ આપણને મૂલ્ય અંદર આપેલું છે. તો આના ઉપરથી તમે કહી શકો કે વચ્ચે બિંદુ કયું હશે? તો વચ્ચે બિંદુ કયું છે? બી. તો તમે નીચે લખવાનું કે રેખા રેખા પરના એ, બી અને સી બિંદુઓમાં એ અને સીની વચ્ચે બિંદુ બી આવેલું છે. ઓકે, ત્યારબાદ હવે આપણે પ્રશ્ન નંબર પાંચ, જેની અંદર શું કહ્યું તો કે ચકાસો કે ડી બિંદુ એ એ જીનું મધ્ય બિંદુ છે કે નહીં. અહીંયા શું છે તો કે રેખાખંડ એ જીનું મધ્ય બિંદુ છે કે નહીં. આપણને અહીંયા એક મોટી રેખાખંડ આપેલી છે, કઈ? તો કે એ અહીંયા એ છે ને, અહીંથી શરૂ કરી અને છેક એટલા સુધી. એની વચ્ચે આપણને કેટલા બિંદુઓ આપેલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અને ટોટલ કેટલા છે? સાત. તો એની અંદર આપણને જે ડી બિંદુ દેખાય છે એ એનું મધ્ય બિંદુ છે કે નહીં એ આપણે જોવાનું છે. તો કે આપણે જોઈએ અહીંયા કેટલા ટોટલ કેટલા રેખાખંડો બને છે? તો કે જો એક, બે અને આ ત્રીજું, ત્યારબાદ અહીંયા એક, બે અને ત્રણ. જોઈ શકો છો તમે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો એની વચ્ચોવચ્ચનું રેખા વચ્ચોવચ્ચનું બિંદુ કયું છે? તો કે ડી. એ આપણે અહીંથી જોઈ શકીએ છીએ. ઓકે, એ તમને ડાયરેક્ટલી પણ ખબર પડી શકે છે. વચ્ચોવચ્ચ ચાર છે તો ચારની આ બાજુ ત્રણ બિંદુ અને ચારની પેલી બાજુ પણ ત્રણ બિંદુઓ છે, એટલે કે ડીની પેલી બાજુ ત્રણ અને પેલી બાજુ પણ ત્રણ બિંદુઓ આવેલા છે, એટલે કે તે દરેક બિંદુ સરખા અંતરે આવેલા છે. એટલા માટે એ અને જી એની વચ્ચેનું બિંદુ ડી એ તેનું મધ્ય બિંદુ થશે. ઓકે ફ્રેન્ડ, હવે આપણે પ્રશ્ન નંબર છ, જેની અંદર શું કહ્યું છે? તો કે બી એ રેખાખંડ એ સીનું મધ્ય બિંદુ છે. જે રેખા છે એની ઉપર એક એસી નામનો રેખાખંડ છે, એટલે કે આને તીર હોય એટલે શું સમજવાનું આપણે? રેખા. પરંતુ જ્યારે આપણે એ સીને ઉપર આવી રીતે દર્શાવીએ તો આપણે સમજવાનું કે એ એક પ્રકારનું શું છે? રેખાખંડ. ઓકે, એટલે કે એનું ચોક્કસ માપ હોય છે. એની એ અને સીની વચ્ચે મધ્યમાં એક બી નામનું બિંદુ છે. ઓકે, અને સી એ બી ડીનું મધ્ય બિંદુ છે. રેખાખંડ બી ડીનું મધ્ય બિંદુ કયું છે? તો કે સી. એબીસીડી એ એક જ રેખા પર આવેલા છે. ઓકે, ત્યારબાદ એ બી બરાબર સી ડી શા માટે કહી શકાય એ તો આપણે અહીંયા દર્શાવીશું એટલે સમજીશું. ઓકે, આપણે એસી નામનો એસી નામનો એક રેખાખંડ દોરીએ. એ અહીંયા આપીશું આપણે સી. ઓકે, એ અને આ સી. એસી એની વચ્ચે મધ્ય બિંદુમાં કયું છે? તો કે બી નામનો બિંદુ આવેલો છે. વચ્ચોવચ્ચ આપણે અહીંયા દર્શાવીએ. તમારે માપપટ્ટી દ્વારા માપી અને એક્ઝેક્ટ મૂલ્ય લખી અને દર્શાવવાનું થશે, એટલે કે માપ લઈ અને વચ્ચો વચ્ચોવચ્ચ એટલે કે કેન્દ્રમાં તમારે દર્શાવવાનું રહેશે. અહીંયા હું દર્શાવી શકતો નથી કારણ કે માપપટ્ટી નાની પડે છે. ઓકે, તમારે વચ્ચે બી દર્શાવી દેવાનું. તો હવે આપણને કયું માપ મળ્યું? રેખા એ બી અને બીસી બે નવા રેખાખંડો મળ્યા, જે એ સીની વચ્ચે બી બિંદુ આવેલું છે. ત્યારબાદ શું કહ્યું છે? તો કે સી એ બી રેખાખંડ બી ડીનું મધ્ય બિંદુ છે. જે આ સી આપણને આપેલું છે એ એક બીજી રેખાખંડ છે, ઉપર આ રેખા ઉપર બીજું રેખાખંડ છે જેનું મધ્ય બિંદુ કયું છે? સી. તો કે કોણ છે? બી ડી. અહીંથી બી અને અહીંયા કોઈ એક બિંદુ હશે એની વચ્ચેનું મધ્ય બિંદુ કયું છે? સી. તો આપણે અહીંથી જેટલું માપ અહીંયા છે એટલું જ માપ અહીંયા હશે.
અહીંયા આપણે શું નામ આપીશું? તો કે ડી. હવે થઈ ગયું ને બીડી, રેખાખંડ બીડીનું મધ્યબિંદુ કયું છે? સી. ઓકે, અને એ બી સી ડી એ એક જ રેખા પર આવેલા છે. ઓકે, તો હવે આપણે શું કહ્યું છે? તો કે એ બી બરાબર સીડી. જે અહીંયા આપણને એ બી બરાબર સી ડી એટલે કે જે એ બીનું માપ છે એટલું જ એટલું મૂલ્ય સીડીનું પણ છે. એ આપણે કેવી રીતે લખીશું? તો કે આપણે જોઈ શકીએ કે એ બી બરાબર રેખાખંડ એ બી બરાબર રેખાખંડ એ બી બી સી, એટલે આનું માપ જે આ માપ છે એ અને બી અને સીનું માપ બંને કેવું છે? એક સરખું. આનું મૂલ્ય, આનો મતલબ શું થાય? તો કે રેખાખંડ એ બીનું માપ એ રેખાખંડ બીસીના માપના બરાબર છે, એટલે કે એક સરખું છે. એવી જ રીતે આપણે અહીંયા પણ લખી શકીએ ને કે બીસી રેખાખંડ બીસી બરાબર રેખાખંડ સી ડી, એટલે જેટલું માપ આ છે એટલું જ માપ આ છે. ઓકે, તો આપણે આના ઉપરથી હવે શું કહેવા મળે? તો એ બી બરાબર બીસી, એટલે કે આનું નાનું માપ એક સરખું છે. ત્યારબાદ બીસી બરાબર સીડી, એટલે કે આનું આનું માપ પણ એક સરખું છે. મતલબ ત્રણેયનું માપ એક સરખું છે. ત્રણેય એટલે વચ્ચેના જે ત્રણ અંતરો આપેલા છે એનું માપ કેવું છે? એક સરખું. એટલા માટે આપણે શું કહી શકીએ? તો કે એ બી એ બી બરાબર સી ડી. કેવી રીતે? જો આ એ બી આવી ગયું અને આ આવી ગયું સી ડી. આ તમારે નોટબુકમાં લખી દેવાનું, આવી રીતે દર્શાવી અને ઉપર તમે લખવાનું રેખાખંડ એ બી બરાબર રેખાખંડ બીસી, ત્યારબાદ વળી લખવાનું રેખાખંડ બીસી બરાબર રેખાખંડ સીડી, એટલે કે તેનો માપ સરખો છે હોવાથી આપણે ડાયરેક્ટ એ બી અને સીડીનું માપ પણ એક સરખું હોય છે. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર સાત. વિદ્યાર્થી મિત્રો, તમે આટલા સુધી વિડીયો જોયો છે તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને તમને ગમે તો કોમેન્ટ કરી દો અને તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી હું નેક્સ્ટ ટાઈમ જે વિડીયો બનાવું એ તમારા સુધી જલ્દી પહોંચી શકે. ઓકે, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો પ્રશ્ન નંબર સાત આપણે શું કહે છે? તો કે પાંચ ત્રિકોણ દોરી તેમની બાજુઓ માપો. એટલે આપણે પાંચ ત્રિકોણ દોરવાના છે, કોઈ પણ માપના આપણે દોરવાના છે આપણી રીતે, તમે કોઈ પણ રીતે કોઈ પણ માપથી દોરી શકો છો. ત્યારબાદ માપો, ત્યારબાદ દરેક સ્થિતિમાં ચકાસો કે કોઈ પણ બે બાજુઓના માપનો સરવાળો, એ ત્રિકોણની બાજુઓનો સરવાળો, બે બાજુની માપનો સરવાળો એ ત્રીજી બાજુ કરતો ઓછો છે. એ હું એક ઉદાહરણ દ્વારા સમજાવું. આપણે અહીંયા મેં પહેલેથી જ પાંચ ત્રિકોણ દોરી દીધા છે. કે તમે આ પણ લખી શકો છો, પરંતુ તમે નોટબુકમાં માપ તમારે તમારી રીતે લેવું પડશે. અહીંયા ફૂટપટ્ટીનો હું ઉપયોગ નથી કરી શકતો એટલા માટે ડાયરેક્ટ દોર્યા છે, પરંતુ તમારે માપપટ્ટી દ્વારા માપ લઈને જ પછી ત્રિકોણ દોરવાના છે. ધારો કે મેં અહીંયા એક દોર્યો ત્રિકોણ એ, બી અને સી. તો પ્રશ્ન શું કહેવા માગે છે? તો કે જે બે બાજુ કઈ? તો કે એ અને બી અને બી અને સી. ધારો કે અહીંયા લખું હું કે રેખા એ બી વત્તા રેખાખંડ બી અને સી, એટલે કે એ બીનું માપ અને બી અને સીનું માપ બરાબર એ અને સી. આ ત્રીજી બાજુ એ અને સી, આ કે થાય છે કે નથી થતું, એટલે કે ત્રીજી બાજુ કરતો ઓછો છે કે નહીં એ આપણને પૂછ્યું છે. આ બંનેનું માપ એ એસીના માપ કરતો કે ઓછો છે? તો આપણે અહીંયા જોઈ શકીએ કે એક એસીનું માપ, એ બીનું માપ કેટલું છે? ચાર. બીસીનું માપ કેટલું છે? ત્રણ. બરાબર. આપણે કેટલા મળે છે આપણને? તો કે સાત મળે. ચાર ને ત્રણ સાત. જ્યારે એ અને સીનું માપ કેટલું છે? તો કે પાંચ સેન્ટીમીટર. તમારે નોટબુકમાં લખવાનું એસી બરાબર પાંચ સેન્ટીમીટર. તો તમને ખબર પડી શું? તો કે એ બી વત્તા બીસી, એટલે કે એ બીનું માપ વત્તા બીસીનું માપ, એટલે કે ચાર ને ત્રણ કેટલા થયા? સાત. એ એસીનું માપ બરાબર છે? તો કે ના, પરંતુ કેવું છે? વધારે. તો આપણે પ્રશ્નમાં શું પૂછ્યું છે? ત્રીજી બાજુ કરતો ઓછો છે? તો કે ના. શું લખવાનું? ના. હંમેશા કે ત્રિકોણમાં બંને બે બાજુઓ કરતો ત્રીજી બાજુઓનું માપ એ બે બાજુઓના સરવાળા કરતો કેવું હોય છે? વધારે હોય છે. જે આપણે ત્રીજી બાજુ હોય એના કરતાં બે બાજુના માપનો સરવાળો વધારે થાય છે. ઓકે, એ આપણે અહીંયા જોઈ શકાય છે. તો આપણે એ બી વત્તા B C is equal to A C, તો અહીંયા ના આવશે, ખાલી માપ માટે. ઓકે, બીજા માટે નહીં. માપન માટે આપણે not equal to કરી શકાય, પરંતુ મેં ખાલી તમને સમજાવવા માટે લખ્યું છે, તમારે એને લેખિતમાં લખવાનું છે કે માપ એ એક સરખું થઈ શકતું નથી. આવી રીતે મેં પાંચ ત્રિકોણ દોર્યા છે, એનું તમે કોઈ પણ રીતે તમારા જાતે પણ તમે માપ લઈ અને ત્રિકોણ દર્શાવી શકો છો, પરંતુ માપ તમને ખબર હોવી જોઈએ. ધારો કે હું આ ત્રિકોણ દર્શાવું કે અહીંયા ચાર છે, અહીંયા ચાર છે અને અહીંયા કેટલા છે? ધારો કે જસ્ટ કે ત્રણ છે. તો તમે એવું જરૂરી નથી કે આ જ બાજુઓ લેવી, કોઈ પણ બાજુ લઈ શકો છો. ધારો કે ઈ, એફ અને જી આ એક ત્રિકોણ છે, જેની અંદર ઈ એફ આપણે લખીએ, ઈ એફ વત્તા એફ જી, એફ જી. તો આપણે આનું મૂલ્ય કેટલું થશે? તો કે ઈ એફનું કેટલું છે? ચાર વત્તા એફ જીનું પણ કેટલું છે? ચાર, બરાબર કેટલા થશે? આઠ. અને ત્રીજી બાજુ કઈ છે? તો કે જી ઈ, જી ઈ બરાબર કેટલા છે? તો કે ત્રણ. તો આપણે આ જી ઈ કઈ બાજુથી? ત્રીજી બાજુ આપણે આપણે જોઈએ તો તો ત્રીજી બાજુનું માપ કેવું છે? પહેલી જે બે બાજુના માપ કરતાં ત્રીજી બાજુનું માપ ઓછું છે. ઓકે, તો ત્રીજી બાજુનું માપ ઓછું છે. ઓકે.